નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીના બીલીમોરા વિસ્તારમાં ટેમ્પોની ટક્કરથી સાયકલ સવાર વિદ્યાર્થીનું મોત નિપજવાની ઘટના સામે આવી છે. ટ્યુશનથી ઘરે જતા દસ વર્ષીય બાળકને અકસ્માત નડ્યો હતો અને સારવાર દરમિયાન આ બાળકનું મોત નિપજ્યું હતું. બીલીમોરાના એક દુર્લભ પુણ્ય અકસ્માતમાં દસ વર્ષીય વિદ્યાર્થી પ્રણવ રણજીતભાઈ પાંડેનું મોત નિપજ્યું છે. બીએસ પટેલ શાળામાં ધોરણ પાંચમાં અભ્યાસ કરતો પ્રણવ તેર જૂનના રોજ સાંજે પાંચ વાગે ટ્યુશનથી સાયકલ પર ઘરે પરત ફરી રહ્યો હતો. કોલેજ નજીક વન મોર કાફે સામે પસાર થતા ટેમ્પોના નંબર જી જે ફાઈવ એવી વીસ ત્રેવીસે તેને અડફેટે લીધો હતો. અકસ્માતમાં પ્રણવને માથાના ભાગે અને શરીરે ગંભીર ઇજા પહોંચી હતી. તેને પ્રથમ સારવાર બીલીમોરાની સોમનાથ હોસ્પિટલ ખાતે અને ત્યારબાદ વધુ સારવાર માટે વલસાડ ખસેડવામાં આવ્યો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. આ સમગ્ર મામલે પ્રણવના પિતા દ્વારા ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે અને આરોપીને ઝડપી પાડવા ઝડપી પાડવામાં આવ્યો છે. પ્રણવના પિતા રણજીતભાઈ અને દાદા અશોકભાઈ પાંડે આંતલિયા અને બીલીમોરાના કરિયાણાની દુકાન ચલાવે છે અને તેના માતા પિતા, દાદા દાદી અને ધોરણ દસમાં અભ્યાસ કરતી બહેન સાથે તે રહેતો હતો. અકસ્માત બાદ ટેમ્પો ચાલક વાહન મૂકીને ફરાર થઈ ગયો. પોલીસે તેને ઝડપી પાડીને વધુ તપાસ પીએસઆઈ જેવી ચાવડાના કરી રહ્યા છે. સમગ્ર મામલે અત્યારે હાલમાં આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.